ગુડ મોર્નિંગ, હરિઓમ બેટા બધાને. જો આપણે આપણા ગામમાં રાતનો વરસાદ આવે છે, આવે છે કે નહીં? અત્યારે તમે સ્કૂલે આવ્યા ત્યારે વરસાદ ચાલુ છે ને અત્યારે? અને કેવો વરસાદ વરસે છે? ઝરમર ઝરમર. કેવો? ઝરમર ઝરમર વરસાદ. હવે જો તમારી ચોપડી તમને આપી છે ને, એમાં એ પાઠ આવે છે એકમ બીજો, જો વરસાદની મજા, અને એની અંદર જોડકણા આપેલા છે વરસાદના. પછી આવું આપણને ચાર્ટ્સ પણ આપે છે. જુઓ ઉપર લખ્યું છે, શું લખ્યું છે? વરસાદ. શું લખ્યું છે? વરસાદ. જો લખ્યું છે અને વરસાદના જોડકણા આપ્યા છે ભાઈ. એમાં કેટલા છોકરાઓ છે?
ત્રણ, ચાર,
નારે ના ભાઈ, નારે ના ભાઈ, કેટલા છે?
પાંચ, ચાર, ત્રણ, પાંચ,
કેટલા છે?
પાંચ,
પાંચ. કોણ ત્રણ કે છે, બે કે છે? જુઓ કેટલા છે?
પાંચ,
પાંચ. કેટલાની પાસે છત્રી છે?
બે,
બે ની પાસે છત્રી છે. અને રેઇનકોટ કેટલાએ પહેર્યો છે?
ત્રણ.
ત્રણે રેઇનકોટ પહેરે છે. Very good. હવે જો સરસ મજાનું આપણે જોડકણું ગાવાનું છે. ગાવું છે ને? રાજા
આવો મેઘરાજા,
આવો મેઘરાજા,
આવો મેઘરાજા,
વગડાવો વાજા,
વગડાવો વાજા,
વગડાવો વાજા,
વગડાવો વાજા,
પીપ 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 પમ પમ,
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 મુશળધાર મુશળધાર
મુશળધાર મુશળધાર,
મુશળધાર મુશળધાર,
મુશળધાર મુશળધાર,
વરસે છે પાણી ડાધાર,
વરસે છે પાણીના ધાર,
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છમ છમ,
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છમ છમ,
રેલમ છેલ રેલમ છેલ,
રેલમ છેલ રેલમ છેલ,
રેલમ છેલ રે, છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છમ છમ,
છલબલ છલબલ છોમ છોમ,
છલબલ છલબલ છમ છમ,
નદી નાળા રેલમ છેલ,
નદી નાળા રેલમ છેલ,
નદી નાળા રેલમ છેલ,
નદી નાળા રેલમ છેલ,
સરરર સરરર સોમ સોમ, સરરર સરરર સોમ સોમ, આવો મેઘરાજા,
આવો મેઘરાજા,
વગડાવો વાજા.
વગડાવો
પીપ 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 પમ પમ,
પીપ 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 પમ પમ,
પીપ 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 પમ પમ.
પીપ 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 પમ પમ.
એક બે ત્રણ ચાર,
એક બે ત્રણ ચાર,
એક બે ત્રણ ચાર.
એક બે ત્રણ ચાર.
વરસે વરસાદ મુશળધાર.
વર્ષે વરસાદ મુશળધાર.
પાંચ છ સાત ને આઠ,
પાંચ છ સાત ને આઠ.
દિવસ જાણે લાગે રાત.
દિવસ જાણે લાગે રાત.
નવ પછી આવે દસ,
નવ પછી આવે દસ.
તડકો લાગે કેવો સરસ,
તડકો લાગે કેવો સરસ,
તડકો લાગે કેવો સરસ.
તડકો લાગે કેવો સરસ.
વાદળ વાદળ વરસો પાણી,
વાદળ વાદળ વરસો પાણી,
મુજને મજા પડે રમવાની.
મુજને મજા પડે રમવાની.
ઠંડક ઠંડક થાય મારે મન,
ઠંડક ઠંડક થાય મને મન,
ઠંડક ઠંડક થાય મારે મન.
ઠંડક ઠંડક થાય મને મન.
ટાઢક ટાઢક થાય મારે તન.
ટાઢક ટાઢક થાય મને મન.
વાદળ વાદળ વરસો પાણી,
વાદળ વાદળ વરસો પાણી,
વાદળ વાદળ વરસો પાણી.
વાદળ વાદળ વરસો પાણી.
જાય નાસી ગરમીની રાણી,
જાય નાસી ગરમીની રાણી,
જાય નાસી ગરમીની રાણી.
જાય નાસી.